સૌરાષ્ટ્રનો બીજા નંબરનો સૌથી મોટો એવો ભાદર ડેમ કે જેની ઓવર ઓવરફ્લો થવાની સમગ્ર સૌરાષ્ટ્ર આતુરતાપૂર્વક રાહ જોવાતી હતી, તે ડેમ ગત ગત રાત્રે ઓવરફ્લો થઈ ગયો છે. જે બાદ ડેમમાં પાણીની સતત આવક ચાલુ થતા ડેમના ઓગણત્રીસ દરવાજામાંથી ચોવીસ દરવાજા છ ફૂટ ખોલવામાં આવ્યા છે. ડેમ ઓવરફ્લો થતા વીરપુર, ખોડલધામ, અમરનગર જૂથ યોજના, Rajkot, જેતપુર સહિતના પંદરેક ગામોની બાવીસ લાખની વસ્તી પીવાના પાણીની અને છેતાલીસ ગામોના ખેડૂતોને સિંચાઈ માટેની પાણીની સમસ્યા એક ઝાટકે દૂર થઈ ગઈ હતી.
સૌથી મોટો બીજા નંબરનો જે ભાદર ડેમ છે ગત રાત્રિના રોજ ઓવરફ્લો થવા પામ્યો છે. ત્યારે ઉપરવાસમાં ભારે વરસાદને લઈને જે ભાદર ડેમ છે તેમાં ઓગણચાલીસ હજાર ક્યુસેક જેટલી પાણીની આવક થઈ રહી છે. સાથે સાથે પિસ્તાલીસ હજાર ક્યુસેક જેટલી પાણીની આવક સામે ચોવીસ ગેટ છ ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે, જેમને લઈને સત્યાવીસ જેટલા ગામોને તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે. બાવીસ લાખ લોકોનું પીવાનું પાણી પૂરું પાડતો આ ડેમ ઓવરફ્લો થવાથી આ લોકોમાં પણ ખુશી છે, સાથે સાથે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે ખેડૂતોને પણ સિંચાઈનું પાણી પૂરું પાડતો આ ડેમ છે, જેમને લઈને હાલ લોકો અને ખેડૂતો બંને ખુશ છે. Kishansinh Morbiya, GSTV.